So hello, good morning, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ઘણો હાલ કસકાય. Welcome to my YouTube channel Morning with કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા છે અત્યારે તો સાડા દસ. જો કે હું ઉઠ્યો છું પોણા નવ, નવની આજુબાજુનો. બટ શું કહેવાય, બેઠા હતા અમે થોડું. આજે મને ઈચ્છા ઓછી હતી કે હું વહેલો જાઉં. અને હકીકત કહું ને તો ગુસ્સો આવે છે જીન્સ પેન્ટ પહેરીને. આજે આપણે પહેરી લીધો છે કોટ સેટ, કે આમ થોડું ફ્રીલી લાગવું જોઈએ. આખો દિવસ અકળાઈ જાઉં છું એલા એ કપડાઓમાં છે ને, મને એમ થાય કે ક્યાંથી જ ટી શર્ટ ને શોર્ટ્સ પહેરીને ફરું આખો દિવસ, મને એવી ઈચ્છા થઈ જાય. પણ હવે બહાર ફરાય નહીં ને ભાઈ આપણે, એવો લોચો થઈ જાય. પણ હવે આજે ખાસું એવું કામ પતાવવાનું છે, મતલબ દુકાનની અંદર પૂરું કરાવડાવવાનું છે. પૂરું કરાવડાવવું કઈ રીતે તો મારે તમને બતાવાય નહીં, એમાં મારે બહુ બધું કહેવું પડે એ લોકોને, એટલે એવું બધું તો હું તમને બતાવી ના શકું. હા, બટ ક્યાંક ને ક્યાંક તો જવાનું હોય જ, આપણું તો કામ જ એવું છે. સો ક્યાંક ને ક્યાંક તો જઈશું જ, તમને બતાવશો ને. હા, આજે પાછા સુરજ અંબાલાલ ફાધર સાહેબ આરે લે, કદાચ આજે તો એકાદો વીડિયો વીડિયો બનાવીએ અમે બે ભેગા બેસીને, એવી ઈચ્છા છે. બટ ચલો, let's go, જોઈએ શું થાય છે. New added water from R O to inside માટલા.
માટલા એ એસા માટલા, પેટ જૈસા માટલા.
પેટ મારું ઓછું થઈ ગયું છે. વ્હાઈટ વસ્તુ નહીં ખાવાની ક્યારે. લોટ, મીઠું, ખાંડ, ઉભરે, લોટ, મીઠું, ખાંડ, હાળું મેંદો, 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 મેંદો.
તું જ સૌથી વધારે ખાય છે. એમ નહીં, મીઠું ઉપરથી કોણ નાખે છે? જીગુભાઈ. જીગુભાઈ કીધું, જીગુભાઈ, જીગુભાઈ કીધું, જીગુભાઈ બડે તેજ હો રહે હો.
હા, એટલે તારે હવે પેલી જુવારની, બાજરીની, મકાઈની.
પણ હું એક વાત કહું તને, હા, હું મલ્ટીગ્રેન આટા આજે જ લઈ આવીશ, બરોબર?
હા, ઓકે, હા, કશું નહીં.
પણ હું તને શું કહું કે રોજ તું મને હેરાન કરે કે રોટલી નથી ખાવી ને આ ને તેમ કરીને, કાલ તે દાલ પકવાન કેમ ખાઈ લીધું?
જીગુભાઈ કીધું એટલે જીગુભાઈ કીધું પંદર અઠવાડિયામાં એક વખત એક રોટલી જેવું ખાવાનું. આજે મેં કીધું પંદર સત્તર દિવસ થયા, તો કે તો તો તું દાલ પકવાન ખા એમ, એટલે મેં ખાધું.
તો હું જીગુભાઈને ફોન કરું આજે જ, આજે જ જીગુભાઈને ફોન કરું કે આ મને હેરાન કરે ત્યારે તમે કેમ નથી જાગતા?
એ તો મને કીધું કે મૂકી દે, હજુ કહું છું સુખી રહેવું હોય તો હજુ કહું છું મૂકી દે એમ. કાલનો વ્લોગ કાલનો વ્લોગ તું મારો જોજે એટલે તને ખબર પડી જાય, બરાબર?
મેં તને કીધી દુખી છે. ઓકે ચાલો, મમ્મી ઘર જતી રહો, ટિફિન હાથે કરી લે હો, કર લે ના હું હાલ દે જવા.
હલો, અત્યારે જાઓ, ટિફિન આલી જજે
હા તો જો મારો બેટો
તારે.
ભાગ.
मैं और अपनी अपनी पानी की बोतल को, वाटर बैग को ना मैं अच्छे से એની માને હાય ને
ઉભો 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 ઉભો, અરે ઉભો રે, છોડ.
શું પેલી ગળામાં લબડાઈ આપીશ, ગળામાં લબડાઈ આપીશ.
મારો ફોન ક્યાં ગયો? પેલા મારો ફોન આવી ગયો.
હે કરના ક્યા ચાહતે હો આપ?
हाँ, दो मिनट रुकना तू, तू रुक दो मिनट, ये ले पकड़।
टाइम नहीं है अपने पास, ठीक है, ऐसो टाइम नहीं है अपने पास।
Good morning guys, the real Unnati में आपका हार्दिक स्वागत है। और मैं अभी अपने बच्चे को भेज रही हूँ स्कूल, और अभी अच्छे से मैं उसको स्कूल भेज दूँ गाइस एक बार।
सही है, ओके।
आ, ए, हटा बीच में से।
વાગે તારી બાપ તારા ભાઈને વાગે છે પેલો ડાટો તારો કાકો તો મને વાગ્યું.
ओके ओके <laughs> चलो स्कूल चले हम।
ઓહો,
बेटा ओ बेटा इधर देखो, बेटा इधर देखो, अच्छे से पढ़ाई करना, टीचर पे लाइन मत मारना, और ये पूरा
वो तो अपना जन्मसिद्ध अधिकार है टीचर पे लाइन मारना।
ये पूरी बोतल पानी पीना, ठीक है?
નાસ્તા ડબ્બો
नहीं, एक एक मिनट ऐसे रखना तू, एक मिनट रुक, मैं एक, एक फोटो खींच लूं।
નો.
यस, <coughs> इधर इधर।
શું છે ભાઈ તમારે જુગલબંધી ને હસતા હસતા જ આવતા હોય એટલે? હે
મારી મરજી.
હે ભાઈ, હું છે હું તમારે હમણાં આપણે હસે છે કેમ?
દાળમાં કાંક કાળું, દાળમાં કાંક કાળું.
હે શેઠિયા
જો પંખો
ખરેખર એટલા વટથી બેઠા છે ને કે જોણે એમના એમને પોતાને છે ને ફોર બીએચકે ના ફ્લેટ ચાલતા ની સાઈડો ચાલતી હોય અને ખુરશીમાં બેઠા હોય પંખા પંખા. હા, તમે સુધરી જો ને, કઈ કોક દાડો છે ને ગુજરી જો હવે બે.
આ તો એક ગત કરીએ તો બસ શું કરે? રિંગ રોડ ટચ જમીન હોય, રિંગ રોડ ટચ એવી રીતના.
રિંગ રોડ ટચ દસ પંદર વીઘા જમીન હોય અમની.
ના ના, દસ પંદર વીઘા નહીં, સો સો બસો વીઘા જમીન. બસો વીઘા તો નહીં, પણ દસ વીઘા તો રિંગ રોડ ટચ.
તમે યાર આ વેમ કાઢ નાખો દોસ્ત. કોક દાડો પેલાને ચશ્મા નથી ઉતરતા, ઓને ટોપી જો,
પગ જો, પગ ચડાયેલા.
કાળા ચપ્પલ ગ્રે કરી દીધા છે. બહુ દિવસથી કપ્તાન કહેતા હતા કે મારી ટોપી ખોવાઈ ગઈ છે અને આજે જાતે ટોપી પહેરીને આયા. ટોપી ક્યાંથી મળી?
મારા વાળ કાપવા વાળો, દાઢી કરાવવા વાળો છે, એની જોડે હતી.
હવે હું કેવું મારે તમને કયો?
અરે તમારા ઘરે ગોતી, મારા ઘરે ગોતી, કારખાને ગોતી, ક્યાંય મળી નહીં.
હા હા,
એટલે આજે પેલો કે કે સાહેબ, ટોપી ને રૂમાલ તો અહીંયા પડ્યો છે, એક રૂમાલ મળ્યો.
શું કેવું મારા આ કપ્તાનને?
હા, ટૂંકમાં સાહેબનું કામ રોહિત શર્મા જેવું ભૂલી બહુ જાય નહીં.
અરે આ તો કપ્તાન, કપ્તાન એટલે કપ્તાન, એ ઇન્ડિયાનો કપ્તાન, આપણા કપ્તાન.
હે ભગવાન.
કરીએ આપણે ખર્ચો સમાધાન ઓણા બીવાનું
શું કરવું પડે? હા ના હારું કનું આ લડે હું કરવા એ જ નહીં ખબર મને.
કઈ નહીં.
હે
અરે આયા તે તો વિડીયો કોલ ચાલુ છે ભાઈબંધોના ને બધાના, તમે જો જ છો આયા તે તે હાજના હા અંધારું થયું, લાઈટ ચાલુ કરવાનું ભણ ના પડે.
હા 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 ઓને ઉભરે હું ઠોકી દઉં.
હા, આ એમ ટેડ કાંઈ બસ.
ઉભરે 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 ખબર ના પડે બોલે હવે.
બરોબર.
બસ એ વાતમાં કે આમ છે ને તેમ છે, નહીં બોલું, મેં ના બોલું, હાલ હાલ ઘર ઉપર ચાલ નીકળ, નહીં જતું તારે.
એક મિનિટ, એક મિનિટ, હવે ઓફ કેમેરા કહું તમને.
હા, ધમકી તમને ખબર લવલીની?
ના માન્ય કોણ કીધું?
પૂછો તો ખરા ધમકી હું છે.
હું તમ ક્યારે કોનું?
મમ્મીનું નહીં ભરાય એનું.
તાર બાપાને પૂછેલું?
એનું ભરવાનું હે
રેડી રેડી.
તાર બાપાને પૂછેલું?
ના થાય, વટે ચડે તો એક વાર કહું એટલે પછી એક વાર ફોન કરું ને કે નહીં જવાનું એટલે ના જાય ઘરે જ કોઈ માણા.
ઉભા ફોન ફોન કર લે. તાર ડોહાનો નંબર બોલ.
નિયમ છે ઈ તો.
તાર ડોહાનો નંબર, તાર ડોહાનો નંબર બોલ.
મારા કાકાને ઘર નતા જવા દીધા મેં. દોઢ નંબર મોઢે નહીં યાર.
મોઢે નહીં યાદ
મારા મોબાઈલ મોય
હાલે દાદા, હમણાં હમણાં નહીં.
બાબા, એક જ. ઓ બાપા, ઓ બાપા, એક જ વસ્તુ કે મોમેરું નહીં ભરવામાં આવે એમ પેલા
ઊભો થા, ઊભો થા, વાર નહીં, ઊભો થા.
મારા કાકાને ઘર, કાકાને છોકરીને ઘર લગ્ન હતા ને તો નતા જવા દીધા એક.
હા, આપણે વાત કરી લઈએ.
એમને આયરો બ્લોગ કોક જોઈ ગયો ને ઓના ઘેર ઓને કે તારે હાલવા છે મોમેરું.
વાત તો એટલે જ આવી ને પણ
ભલે હું ના કહું એટલે ના જાય ઘરે જ કોઈ, નિયમ છે તો.
બધા જાય એવી વાત નહીં એવી એટલી.
સામા દ્રાક્ષ વ્યવસ્થિત ધોજે તું, અંદર પેસ્ટિસાઇડ ના રહેવું જોઈએ, કેન્સર ના થવું જોઈએ મને. અરે આ જે દ્રાક્ષની ઉપર પેલું શું કહેવાય, શું છાંટેલું કહેવાય, દવાઓ છાંટેલી હોય ને એના લીધે કેન્સર થાય, એટલે એ ના થવું જોઈએ. દવાઓ દૂર થઈ જાય એવી રીતે તું જોજે એને.
એવું લાગે તો સેનિટાઈઝર લઈએ જા.
તારા બાપાના ઘેર સેનિટાઈઝર લઈએ આલા નવરા.
બાબા સેનિટાઈઝર લીધું.
લવલી પપ્પાને ફોન કરવામાં આવ્યો છે
હા, અરે અમદાવાદ આવેલો, અમદાવાદ અમદાવાદ.
સમાધાન માટે. સુરેશ અંબાલાલ સમાધાન કરાવે,
હા, આપણા લવલીન સામુડો બે કેમ લડાય હે? લવલીન સામુ બે કેમ લડે? હા,
સમાધાન સમાધાન.
લવલીન સામુ બે લડે એટલે લવલી કે તારું મામેરું નહીં ભરવા દઉં એમ. હા, અમે તો ઉપર તાર પપ્પાને વાત કરું, તમારો ફોન આવ્યો તારી લવલી નીકળી ગયેલો એટલે મેં કે થોડી વાર આવીને તમને વાત કરું.
સામો ટેન્શનમાં કવાલી કરે.
એટલે આજે હું સમાધાન કરવાનું છે.
હલા હા, ધરો તો નહીં તમે ખાઈ ખાઈને આખો દાડો પેલું ટિફિન આવ્યું એ ખાઈ ગયા. મારા ભાગનું એટલું તમને ખાવા નહીં દેવાતું, મને તકલીફ છે. સમાધાન ચાલી રહ્યું છે અત્યારે આ લોકોનું.
મારું નહીં ભરવાનું હો. બસ ને ના પાડે ના
અરે હું ના હું ના પાડી બોલે ભરવાનું.
અરે ના ભરવાનું હોય એમ કહ્યું.
નહીં, આપણે નહીં ભરવાનું, એ સમાધાન નહીં થતું તો નહીં ભરવાનું હો ને. હા
શું હો?
હું
ના થાય એમ ના થાય, સમાધાન તો ના થાય કોઈ દિવસ.
હાલો મામા, આ તો વાતે વાતે ધમકી દે છે. માં મને કે આમ છે ને તેમ છે ને મોમરું નહીં ભરું. મેં કીધું તારે ક્યાં ભરું ભરું મામાને.
મોમાન કમ્પ્લેન કરી સાચું. પરમ મિત્ર મારા આયા છે, બતાવું તમને કોણ છે. પંચાલ સાહેબ, બહુ દિવસે પધાર્યા તમે આ બાજુ.
બોલો બોલો ભાઈ. અરે આવું જ પડે ને અમારે.
જોરદાર ચાલે.
કામ ચાલે છે.
આવું આવવાનું આવવાનું મોજ.
ઓપનિંગમાં આવવાનું પાછું હો ને, એમાં ભૂલ ના પડે.
અરે બૂમ પડાઈ જઈએ.
બૂમ ને બૂમ તો ભાઈ તમારી છે અત્યારે માર્કેટમાં છો.
ના ના ભાઈ, માર્કેટમાં તો બધા માર્કેટમાં જ છે, કોઈ માર્કેટ બહાર ક્યાં છે?
હે ટુર્નામેન્ટ નહીં કરવી હવે? હે પંચાલ,
ये तो आप दुखती नस पे आपने हाथ रख दिया है, ऐसा है।
ટુર્નામેન્ટ તો કરો યાર, કઈક કરો યાર. હું રમવા વમવા આવું એવું કઈક.
મને ટુર્નામેન્ટ કરતા હું જે સ્લો મોશનમાં બોલતો હતો એ યાદ આવે.
પંચાલ નું સ્લો મોશન
દરેક મિત્રો જણાવવાનું કે આપણી ટીમના દરેક સદસ્યો એક જગ્યાએ ઉપસ્થિત થઈ જાય.
જણાવવાનું કે ભેગા થાય. ટીમ ને હેન્ડલ કરવાની કેવી મજા આવતી હતી? નથી આવતી?
મજા આવતી હતી ગ્રાઉન્ડ ઉપર જઈને. ઓલા શું નામ ઓલા આપણા ભાઈ ગૌરવભાઈ, એ ભાઈ હેન્ડલ કરતા હતા.
ગૌરવભાઈ
અમે
લાત માર દે, લાત માર દે લવલીન, લાત માર દે
હાલ બસ,
અમેરિકાથી મેસેજ આવ્યો.
લવલીન, લાત માર દે, લાત માર દે લવલીન, લાત માર દે.
બસમાં નહીં લઈ ગયો. બસ નહીં, બસમાં નહીં આવવાનું કે નહીં જાય કે દે.
તો લવલી બે જતો, લવલી બે જતો, લવલી બે જતો, લાત માર દે, લાફો માર દે
ના નહીં નહીં મારો નો
નહીં મારવાના.
હાથે કરી મારા નહીં માર દે
લવલીન, લાફો માર દે. અમે આમ કરી આમ
એને કે આમ કઈ આમ કઈ
ના કેવાય. અહીંયા જો, અહીંયા નજીક આય. લવલીન કે ચૂપ કહી દે, ચૂપ કે ચૂપ.
નહીં, બસમાં નહીં લઈ ગયો, બસમાં નહીં લઈ ગયો. આ આ લવલી અંકલ જોડે લે લે, બસમાં જવાનું ને આપણે, લે કર દે લે.
અરે હું લઈ જાય, તું મોજ કર, ચૂપ કહી દે એને ખાલી, ચૂપ કહી દે કે ચૂપ કહી દે,
આ કર, બસમાં આવવાનું ને, કર દે લે.
લાફો માર દે તું લવલીન, લાફો માર દે.
આમ જો, હું કહું, આમ જો, બીનાને કેમ મારવાનું એમ માર દે,
નહીં,
આ છોડ તો લવલી હું કરે.
બસમાં નહીં લઈ ગયો, બસમાં નહીં લઈ ગયો,
માર દે.
ફરી એક વાર, એક વાર, એક વાર.
નહીં બસમાં નહીં લઈ ગયો,
એ લે હવે માર, હવે માર, હવે માર, હવે હવે જોરથી, જોરથી, અરે જોરથી યાર, જોરથી, અડતી નહીં હજુ.
બસમાં નહીં લઈ ગયો.
ખેંચીન, ખેંચીને, ખેંચીને આ બાજુ.
કિસ કર દે ભાઈ, કિસ કર દે, બસમાં લઈ ગયો લે.
આહા, હે, છી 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 કે
साला तू मारता है और फिर करता है। બસમાં જાવ છો
શું આવ્યું? શું આવ્યું તું? શું આવ્યું તું?
શું આવ્યું તું?
બોલ. બસ.
બસ. તારા બાપા નિલેશભાઈ કે તારા બાપાની થોડી છે, તારા બાપાની હતી.
બસ લેવી એ એ હા હા ઓવે ઓવે કે દે.
હે હા,
ના પાડે.
લેવાની ને આપણે કઈ લેવાની?
હવ
બસ લાવવાની. કેટલી લાવી?
કેવડી
કેટલી?
બે,
પાંત્રીસ લાખ ની એક લક્ઝરી આવે, સિત્તેર લાખ રૂપિયા.
હા સિત્તેર લાખ રૂપિયા તારા બાપાને કે ભેગા કર દે.
કે દે
કઈ દે બે બસ લાવવાની, કઈ દે
કે બસ લાવવાની કે દે બે બસ
બે બસ. લવલી તો પૈડું લાવે એમ નથી, તું લવલીને કહું છું તે
લાવવાનું કે બસ લાવો ને તારે બસ લાવી ને આ ફેર જબ નહીં લાવી ને આજુ ના પડે.
પેલાને લુખ્ખો કહી દે, કલર ની લુખ્ખો.
લુકુ. હવે કલર કે લવલી લુખો, લવલી લવલી બોલ, લવલી બોલ, લવલી લુખો કે.
નહીં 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 લેજો, બસમાં નહીં બેરો,
હા જોયું, હાથ લાંબો કરી દીધો. લાફો મારો આપણે, હેડ તું હેડ, લાફો માર દે, હેડ લે લે લે, માર દે માર દે.
બસમાં નહીં બેરો, બસમાં નહીં બેરો.
અરે બીજી પડે, બીજી બસ ચાર લાવ કે, લાફો માર, લાફો માર દે, નહીં જવાનું આપણે, લાફો માર દે.
આમ કરે, બસમાં નહીં આવું ને. આડ બસમાં, આડ બસમાં બોલ.
હા બસ એમ. અરે ખબર છે તને કોના જોડે ફરે છે તારે, એ તો તું વિચાર કર. ખાવો તાર લાફો હજુ, લે હાથ ના લાવતો. સો ફાઇનલી અમે પહોંચ્યા છીએ. હવે ઓળખાઈએ છીએ, ઓળખાવું છું કે હું જ છું એમ.
ઘરે
હાલ આખો દિવસ ખરાબ ખરાબ હાલત બહુ ખરાબ થઈ જાય અમારી.
હાલત કે હાલત ખરાબ થઈ જાય આખા દિવસમાં.
અને અત્યારે પહોંચી ગયા છીએ ઘરે અને જવાનું છે મૂવી જોવા માટે. સુરેશ અંબાલાલને કીધું કે ચલો પપ્પા મૂવી જોવા.
હમ
આ કે કેટલા વાગ્યાનું છો? મેં કીધું અગિયાર વાગ્યાનું. પૂરું કેટલા વાગે થાય? મેં કીધું અઢી વાગે. કે ઓ તો તો ઘેર આવતા ત્રણ વાગે ને. મેં કીધું હા.
એમને
તા તો ના મેળ પડે ભાઈ આપણો.
એમની ઊંઘ પહેલી,
ઊંઘ પેલી. મેં કીધું પછી આવજો, કામ થાય ભાઈ.
ઊંઘ થા ઊંઘ પૂરી થાય તો કામ થાય એમ ના.
ચલો let's go. ખાઈશું ના, ખાવાનું નથી. એ બે રોટલી તો ખાવાની નહીં, એટલે મારે તો જમવાનું નહીં અત્યારે.
અમારે તો ખાવાની એટલે કોઈ ટેન્શન નહીં.
વાંધો નહીં ભાઈ, ચલો. આ બધા બાળકો તો છે, પણ મારો મિત્ર આવી ગયો છે એટલે મારે મારા મિત્ર જોડે જવું પડશે.
कप्तान जी की पूरी की पूरी फैमिली,
બરાબર છે?
वो टाइम नहीं आएगा, ये पकड़ के रखना पड़ता है तो वो बच्चे को चप्पल पहना दे।
હા હા ભાઈવાન, ખાલી
कप्तान जी की पूरी फैमिली है। તાલી
આને કહી દે નવરી, નવરી છે, નવરી કહી દે, નવરી.
ના કહેવાય, કહેવાય આયુષ ના કહેવાય, બેડ મેનર્સ. ये कप्तान है, ये
જો
चलो
कप्तान वाला, ये कप्तान वाली और ये भी कप्तान वाली।
આવા બધા બેડ મેનર્સ બેડ મેનર્સ નહીં, નકે ઘર કુકડી થઈને બેહી રહ્યો. છોકરીઓની વાતો સાંભળી તો.
ફૂલ સેફટી કે સાથ.
હે
બધું.
ભાઈ એનવાય ની
હું મારો મિત્ર ઓય
લે આવતો લે તો જા લે.
એ જોયું ને હમણાં, કહી દે ચૂપ કે ચૂપ.
શું કહેવાય? લે તને માર્યું, તને કર્યું, મને નહીં કર્યું.
હા હમણાં લાફા કોણ માર્યા ખબર ને?
અહીંયા અહીંયા આયુષ, અહીંયા લોલીપોપ ખાવી છે ને? અહીંયા
ના પડે દે, ના નહીં ખાવી કે દે, નહીં ખાવી
જો વૃતિકા બેઠી છે ને મારી બાજુમાં, જો આમ જો, અહીંયા જો.
એમ ના જોવે, ના આવે.
આવતો જ નહીં પણ એને તે તેને એટલું ટોર્ચર કર્યું ને કે બિચારો આ આ કૂદીને જતો રહ્યો.
એ આપણા જોડે ટ્રેન થયેલો માણસ છે આખો દિવસ. આજે પૂછ,
ટ્રેન છુક છુક ગાડી ટ્રેન
બસ લેવાની ને બકા આપણે? બસ બસ બસ
ના પાડી દીધી.
બસ લેવાની, બસ. હા કેટલી લેવાની, કેટલી લેવાની આપણે?
મોટી બસ
હે
પાંચ રે બાપા સમજાવો.
હમણાં તાર બાપાના મેં બંને ભેગા થઈને
એક મિનિટ, એક મિનિટ, બજેટ વધારો સર, પછી વાત કરો.
અમે એના બાપાને બે ભેગા થઈને સિત્તેર લાખનું બજેટ કર્યું હતું.
પાંચ
પાંત્રીસ પાંત્રીસ લાખની બે બસો હતી. તું હવે પાંચ ક્યાંય લઈ આવ્યો? હે બે ને?
બે
આ હું નેગોશિએશન જોઈએ અમારે. શું કેવું? હે બે બસ નહીં, બસ
બસ નહીં નહીં, પ્લેન પ્લેન કે પ્લેન પ્લેન શું લેવાનું છે?
પ્લેન તો નહીં ને? બસ બસ તો
પ્લેન પ્લેન
આપણે ડિફેન્ડર લાવવાની છે. ડિફેન્ડર કયા કલરની?
હા
બ્લેક કે વ્હાઈટ? વ્હાઈટ.
વ્હાઈટ.
હા
અને આ ડિફેન્ડર કોણ ચલાવશે?
હાય
તો મને ક્યાં બિહાડે સીડીથી ઉપર?
અલ્યા ડિફેન્ડર એમ નહીં ચિરાગભાઈ, ડિફેન્ડર નું ઓલું સુટકેસ નું ડોગલું આવે ને એવડું તો ઈ છે, એમાં કે હું ચલાવીશ.
એ તો મોટો મોટો થઈને ચલાવીશ કે મોટો થઈને ચલાવીશ, હે ને? અમુક વસ્તુ તને પૂછાય એવી નહીં મારે તારે.
બંધ કર.
મિત્રો મારી આ થિયેટર વાળાઓને એક અપીલ છે, યા તો આને મોટું બનાવો આ ફોન રેવું, ના કે પેલું એસટી ની જેમ અહીંયા પેલું કવર આલો આમ ફોન મૂકતા.
હા, શું? હા, ફોન રેવો. હા,
એસટી બસની જેમ.
વાત ખોટી છે નિલેશભાઈ મારી?
બા ફોન દેતો.
હવે આગળ પેલું જાળી તો ન ખાવો કશું નહીં તો.
અહીંયા પેલું પોપકોર્ન મેલવાનું આલવું જોઈએ ને.
અરે એવું નહીં હાલે તો ચાલશે, પણ અહીં પેલી જાળી ન ખાવ તો મોબાઈલ રે, કા તો આને મોટું બનાવો આમ કંઈક ફોન વોન રે એમ શાંતિ મળાવને.
હું કરવું તારે
આ પેલું એસટી જેવું કંઈક કરે ને અહીંયા
એસટી બસ બનાવી છે.
એમ નહીં યાર, તો શાંતિ ના રે યાર. એમ હે મારી વાત ખોટી છે યાર?
સાચી વાત છે.
જીરાફ, શું કરવું?
મોબાઈલ પડી જાય છે આ બાજુમાં આના જેવા હોય એટલે હાથ આમ તેમ અડાડી જ દે એમ
આમ
થિયેટર ને એસટી બસ
લોચો.
કઈને આમ ફમ દઈને આમ જતો
બનાવી છે કિશન ને,
ફોટ
રે,
અને ये थिएटर अपना है, दिख रहा है,
ગઈ વખતે આમ ફોન જતા રહ્યા હતા ઉન્નતિના.
પછી આમ કઈને આગળ થઈને લેવા પડે.
देखो
અરે આટલો અપલખણો કેમ છો તમે એ જ નથી ખબર પડતી.
खरीदा है क्या अपना खरीदा है पूरा पूरा
અને તને વેમ હતું કે હું હું બીજું કોક છે બહાર એમ ખુલ્લો છે દરવાજો?
तीन घंटे के लिए रेंट पे लिया है। देखो
હું થોડી બોલી
મને ખબર
ये जो
હતી.
હતી તું જ બોલી હતી ગોગલાળી
सुल्तान है ना उसका लड़का घूम रहा है, देखो
જવા દો, દીદી બોલી હતી, હું નહોતી બોલી.
દીદી દીદી તું જ બોલી હતી, એટલે તો હું તને આમ જોતો જોતો ગયો તો.
પૂછી લો. જાઓ જાઓ, લગાવો હાલો શરત.
જય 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 જય
કોણ બોલી?
વેમ તો હવે હું કેવું મારે વેમમાં તો હવે કઈ કહેવાય નહીં વેમમાં, ખબર હે ને?
બીવે છે, શરત લગાવતા બીવે છે.
વાત જવા દે ને,
વેમની કોઈ દવા ના હોય, ખબર છે ને?
વચમાં નહીં આય. હું થયું? ઈ એમ કે છે કે તું જોશથી બોલી હતી દરવાજો ખુલ્લો છે આઈ જાવ એમ, એટલે હું એમ કહું છું કે હું નહોતી બોલી, દીદી બોલી હતી.
હળિયો ના કરે મારા ભાઈને.
હું બોલી હતી
લે
હા તો કશું નહીં, જોડો ને તમે
તો હું થઈ ગયું? હવે દરવાજો જોયા વગર સીધી બેલ જ માર દેવાનો હે?
પણ પણ તોય વેમની દવા હોય ના હોય ને? બસ તો
એ દીદી આ બે
ઓલી બાજુથી કરતો હોય, જા ફરીથી આમથી આમ આય. આયુષ આયુષ આ બધું સરખું કર દે તો બકા, બધું સરખું કર દે,
જો જા બધું ફરીથી સરખું કરતો હોય.
બધું સરખું કર દે.
એ કોનાળી
ચલ.
ઈ ઈ નો થાય, ઈ નો થાય, ઈ નો થાય.
નહીં નહીં નાથી નો જવાય. હેલો, आज की मूवी में मिलेगा एंटरटेनमेंट धमाकेदार।
જો પેલી એરટેલ વાળી આવી, જો પેલી એરટેલ વાળી આવી બકા.
ભાઈ એક વૃતિકા, વૃતિકા છાશ પીસ ને?
છાસ આલો ભાઈ આમને. ભાઈ છાસ ગઈ તેલ લેવા, હવે આવી છે ઊંઘ.
બે ત્રણ, આયુષ પીસે અલગથી.
મૂવી અડધું જોયું છે મેં તો, મને તો હું તો સૂઈ ગયો તો મૂવી અંદર.
ત્રણ ચાર
અડધું નહીં અડધું નહીં જોયું હે.
હે, અડધું નહીં જોયું, પણ મને છે ને ભૂખ એટલી ગંદી લાગી છે ને, ખતરનાક ભૂખ લાગી છે. મીન્સ જમીને ઊંઘ ને ભૂખ, અને મને જ્યારે બહુ ખરાબ ભૂખ લાગે ને ત્યારે હું ઊભો ના રહી શકું અને પગ થથડવા માંડે મારા.
ઊંઘ અને ભૂખ બેવ લાગી અને ભૂખ ત્યારે ઊંઘ બી ના આવે અને ઊંઘ બી ના આવે.
એટલે વાંધો નહીં ભાઈ, I hope તમને વિડીયોમાં મજા આવી હશે. Bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ.